જૂનાગઢમાં કોમી એકતા રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. શહેરના સુખનાથ ચોક ખાતે કોમી એકતા રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા 76મા પ્રજાસત્તાક પર્વને લઈને ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બટુક મકવાણાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારે મોટી સંખ્યામાં હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ એક સાથે ઉપસ્થિત રહ્યા અને ધ્વજવંદન કરી રાષ્ટ્રગીત સાથે રાષ્ટ્રધ્વજને સલામી આપી ગણતંત્ર દિવસની શુભકામનાઓ પાઠવી હતી.
આજ પ્રજાસત્તાક દિવસ છે. દેશનું બંધારણ અસ્તિત્વમાં આવ્યું. આપણે દરેક લોકોએ આ બંધારણ સ્વીકાર્યું. આ બંધારણ દેશની એકતા, અખંડતા અને ભાઈચારા માટે છે. આ બંધારણ છે સમાનતા માટે છે. બંધારણ છે એ કોઈ વ્યક્તિ માથે ના હાલે, પણ બંધારણ છે એની માથે બધાએ હાલવું જોઈએ. આ દેશની અંદર કોમવાદી લોકો રાજકીય સ્વાર્થની ખાતર દેશની એકતા, અખંડતા તોડવાનું જે કૃત્ય કરે છે. અમે દર વર્ષે સુખનાથની અંદર ભાઈચારો, કોમી એકતા, બંધારણના અધિકારો, માનવ અધિકારનું રક્ષણ કરવા માટે અમે કોમી એકતા, રાષ્ટ્રીય એકતા દ્વારા અમે અહીંયા ધ્વજવંદન કરી. આજ પણ મોટા પ્રમાણમાં વેપારી ભાઈઓ, દરેક હિન્દુ મુસ્લિમ આગેવાનોએ ભાગ લઈ અને આજ પ્રતિજ્ઞા લીધું છે કે આ બંધારણ અને માનવ અધિકારનું અમે રક્ષણ કરશું.
મારું નામ બાબી રેહાન ખાન છે. આજ રોજ 26મી જાન્યુઆરીના દિવસે સુખનાથ ચોક ખાતે કોમી એકતા રાષ્ટ્રીય એકતા સમિતિ દ્વારા દર વર્ષની જેમ આજે પણ ઉજવણી કરી છે, જેમાં તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ સાથે રહ્યા હતા અને જે આપણે સંવિધાને આપણે બધાને જે આપણા રક્ષણો અને હિતોની વાત કરી છે એ બધી ચર્ચાઓ કરી અને બધાને બધાના હિતો વિશેની વાત કરી અને આજે ખૂબ સારી રીતે ઉજવણી કરી છે. હયાત લેકે ચલો, કાયનાત લેકે ચલો, ચલો તો સારે જમાને કો સાથ લેકે ચલો, એમ કોમી એકતા અને ઇખલાસ સાથે અમે આજે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી છે.